હે ભગવાન.
હા હા, તો થાકી ગયો, માંડ માંડ દિવસ ગયો. દાદા, જલ્દી ચા બનાવી દો.
હા હા, બનાવું છું તમારા માટે ચા, પણ એ પહેલાં મારે તમારી સાથે એક અગત્યની વાત કરવી છે.
અરે પણ તું જલ્દી ચા બનાવી ને પછી તું અગત્યની વાત કર્યા કરજે. હવે હું ક્યાંય નથી જવાનો.
અરે વાત તમારી સાચી છે, પણ અત્યારે વાત કરવી જરૂરી છે. હું ક્યારની તમારી રાહ જોતી હતી. હા, એમ થતું હતું કે તમને ફોન કરીને કહી દઉં, પણ પછી મને થયું કે ઓફિસમાં તમારે ઓફિસના સત્તર કામ હશે અને એમાં તમને આ વાત ક્યાં કહું, એટલે તમે ઘરે આવો એની રાહ જોઈ.
તો શું વાત વાત એવી વળી ગંભીર શું છે? તું મારી રાહ જોવી પડે અને તું ચા બનાવે નથી જતી ને કે મારે વાત પહેલાં કરવી પડે, એ વાત છે હું?
જુઓ, આજે સવારથી આપણા ઘરે વેવાણ આવ્યા છે.
હા,
વેવાણ આવ્યા અને એ દામિનીની રૂમમાં જ હતા. સંજોગો વસાતે એવું બન્યું કે હેતલ વહુ ત્યાંથી પસાર થતા હતા અને દામિની વહુની અને એમની મમ્મીની બધી વાત સાંભળી ગયા, અને વાત એટલી ગંભીર છે કે ન પૂછો વાત.
એટલે શું વાત વાત એ શું કરતા હતા બે મા દીકરી?
વાત એમ છે કે વેવાણ પોતાની દીકરીને ચડાવે છે, આપણા ઘરેથી અલગ થઈ જવાનું કહે છે. કહે છે કે તું અને દેવેન કુમાર અલગ રહો, જુદા રહો, નાટક કર, રડ, કોઈ પણ રીતે એમને મનાવ, આવી બધી વાત કરે છે. હવે જો તમને તો ખબર છે કે આપણો દેવેન દામિનીની વાત માને છે, ન કરે નારાયણને દેવેન એની વાત માની લીધી અને એની વાતમાં આવી ગયો તો શું કરીશું?
પણ મને તો વિશ્વાસ નથી આવતો, એક માં એની દીકરીનું ઘર ભંગાવે.
વિશ્વ
આ એણે એની દીકરીનું ઘર ભંગાયું કહેવાય. બે ભાઈઓને જુદા પાડવા, મા બાપથી દીકરાને જુદો પાડવો અને દીકરાને એકલો રહેવા મોકલવો અને આવી બધી દીકરીને શિખામણ દેવાય, આવા તું બધા નાટક કર, આવી રીતે રિસાઈ જા, આવું બધું એક માં એક એની દીકરીને આવું શીખવાડીએ કે?
હું પણ એ જ કહું છું કે કોઈ માં પોતાની દીકરીનું ઘર કઈ રીતે ભાંગી શકે? પણ આ વાત સાચી છે, વેવાણ અત્યારે ઘરે જ છે અને દેવેન પણ આવતો જ હશે. દેવેનને વાત કરવી પડશે, નહીંતર આ વાત એટલી વણસી જશે ને કે ન પૂછો વાત. અને જો ભૂલે ચૂકે દેવેન આ ઘરથી અલગ થઈ ગયો તો પછી આપણે શું કરીશું?
અરે તું એમ કહે છે કે આપણે દેવેનને વાત કરવી કે આવી રીતે તારી સાસુ તારી વહુને કહેતા હતા, અને હું તને એમ લાગે છે કે દેવેન આ બધી વાત સાચી માની જશે? એ ખાલી એની હાહુનું અને એની વહુનું જ માનશે, આપણી વાત નહીં માને એ.
એ તો તમને અને મને ખબર છે કે એ આપણી વાતનો ભરોસો નથી કરતો. હવે ઘણું ખરું દામિની વહુ કહે ને એમ જ માને છે, ખાલી અલગ થવાની વાત નથી માનતો, કારણ કે એને ખબર છે કે આ ઘરમાં રહેશે તો એ બધી રીતે સેફ રહેશે, એટલે અલગ થવાની વાતમાં નથી માનતો.
હા,
પણ ન કરે નારાયણને માની ગયો તો?
તો તો અનર્થ થઈ જાય ને. પણ આપણે આ એનું આ આ તારી તારી હાહુ તારી વહુને ચડાવે છે એ આપણે એને વાત કરવી તો એ થોડી પણ સાચી માને. આપણે શું કરવું શું આમાં એ ખબર નથી પડતી.
એક વાત કહું, આનો રસ્તો છે એટલે જ એટલે જ તમારી પાસે આવી છું. હેતલ વહુએ વિડીયો રેકોર્ડ કર્યો છે દામિની વહુ અને એમની મમ્મી જે વાત કરતા હતા ને એનો, અને એ વાત પરથી એમ લાગે છે કે જો એ દેવેનને બતાવીએ અને એ સાચું માને તો આ વાત વણસતી બંધ થાય.
એ વિડીયો રેકોર્ડિંગ હેતલે કર્યું અને આપણે એ બતાવી તો દેવેન અમુકનો હેતલને ખીજા હે એ કે આ અમે મા દીકરી વાત કરતા એને હું વિડીયો રેકોર્ડિંગ કરવાનું હોય, તમને શરમ નથી આવતી? અમુકનો વધારે ઝઘડા કરશે.
વાત સાચી છે તમારી. એક ડર એ પણ છે અને એક બાજુ એમ પણ છે કે કદાચ વિડીયો રેકોર્ડિંગ બતાવી અને દેવેનની આંખ ખુલી જાય કે વેવાણ જ આ ઘરમાં ઝઘડા ઊભા કરાવી રહ્યા છે અને હા ઘરમાંથી દામિનીને અલગ થવાની સલાહ આપી રહ્યા છે. જો આ વાત કદાચ સાચી પણ સાબિત થાય. વસ્તુને બે રીતે જોઈ શકાય ને, જેમ સિક્કાના બે પહેલું હોય, હા બે બાજુઓ હોય, એમ વાતની પણ તો બે બાજુઓ હોઈ શકે ને.
હા, કે એમ જો એ સાચું માની જાય તો તો ક્યાં વાંધો જ છે, પણ જો એ સાચું નહીં માને ને,
અને પણ મને એવો અણસાર આવે છે કે દેવેન માની જશે. મને વિશ્વાસ છે કે દેવેન આ વાતને ખોટી નહીં ઠેરવે.
અરે માની જાય તો તો હારામાં હારું, અને એની એની આંખ તો ઉઘડી જાય, પણ જો નહીં માને ને તો પાછો બહુ મોટો ઝઘડો કરશે.
અત્યારે આ વાતને અત્યારે હમણાં અહીંયા મૂકો. મેં હેતલ વહુને કહ્યું છે કે દેવેન આવે ને એટલે એને બતાવીને વાતચીત કરી લે, પછી આગળ વાત, બરાબર?
હા,
ભગવાન બસ આમાંથી આપણને બહાર કાઢે અને આપણા ઘરમાં થતા ઝઘડા અટકાવે.
હળગાવી દીધું ઘર આખું, હળગાવી દીધું એની માએ તો.
દેવેનભાઈ, આમ ક્યાં જતા હતા?
મારી રૂમમાં જતો હતો.
અચ્છા, હા, બહારથી આવ્યા હા, તો ક્યાં ગયા હતા?
ચોપાટી.
ચોપાટી?
ઓફિસેથી આવું છું, આ ઘરે થોડું કામ હતું ને એટલે. તમારે શું પંચાયત છે?
હા, પંચાયત નથી, મારે તમને એક વાત કરવાની હતી. પણ પહેલાં તમે એ કહેશો કે તમને મારા પર કેટલો ભરોસો છે?
હવે ઘરમાં રહ્યો છો તો ભરોસો તો રાખવો જ પડશે ને. બોલો, શું વાત હતી?
જો, મારે તમને જે વાત કરવી છે ને એ વાત ઇમ્પોર્ટન્ટ છે, પછી ઓબ્જેક્શન નહીં ઉઠાવો ને.
પેલા વાત તો કરો. તમે તો પ્રશ્ન ઉપર પ્રશ્ન કરો છો, મારા ઉપર કેટલો વિશ્વાસ છે, પછી તમે આમ નહીં કરો ને, પછી તમે આમ નહીં કરો ને.
વાત તમારી દામિનીની છે ને એટલા માટે કહું છું.
ગળા સુધી વિશ્વાસ હતો કે ટોપિક હરી ફરીને અહીંયા જ આવશે. કરો કરો, વાત કરો.
જો, તમે આવી રીતે આવી રીતે બોલો છો ને, પણ આ એકલી તમારી દામિની નહીં પણ તમારી સાસુની પણ વાત હતી.
પહેલાં તમે મારી સાથે કન્ફર્મ કરી લો બધું, પછી વાત છે ને લખાણ કરીને આપી દેજો.
દેવેનભાઈ,
કરો ને વાત, મારે કામ છે, મોડું થાય છે, મારે જવાનું છે.
જો હા, દામિનીએ તમારી સાથે કોઈ વાત કરી હતી આ ઘરથી જુદા થવા માટે?
નહીં,
નહીં. તો કદાચ એ તમને એવું કહે કે આ ઘરમાંથી અલગ થઈ જવું છે, સેપરેટ રહેવું છે, તો તમે માનશો કે નહીં માનો? હા ઘર
હું પહેલાં એની વાત જાણીશ, વાત સમજીશ અને મને યોગ્ય લાગશે કે ભાઈ દામિની કહે છે એ રાઈટ છે, તો એ વસ્તુ કરીશ. હવે જુદા થવાની હોય કે સાથે રહેવાની હોય,
એટલે કદાચ દામિની એવું કહે કે આપણે અલગ થઈ જવું છે, તો તમે આ પરિવાર સાથે રહેવા નથી માંગતા એમ ને?
જો એમાં સાચી હકીકતમાં એને સપોર્ટ કરવા જેવો હશે તો હું અલગ થઈ જઈશ, તમારી ભેગો નહીં રહું.
હકીકત તો એવી છે કે એને સપોર્ટ કરવા જેવી કોઈ વાત જ નથી. વાત એમ છે કે દામિની અને એમના મમ્મી વાત કરતા હતા કે આ ઘરમાંથી અલગ થઈ જવું છે, અને દામિનીના મમ્મી એને સપોર્ટ કરતા હતા કે તું નાટક કર, રો ધો, દેવેનને સમજાવ, અને પછી જો દેવેન ના માને ને તો દેવેનને કહે કે છૂટાછેડા લઈ લઉં છું હું તારી.
તમારે અમને બંનેને હજી ઝઘડતા જ જોવા છે? ઝઘડો કરાવવો છે અમારે બંને વચ્ચે?
મેં તમને કીધું હતું ને કે તમે મારી વાત ઉપર વિશ્વાસ નહીં કરો.
હમ તો એવું કંઈક કરો ને કે હું તમારી વાત ઉપર વિશ્વાસ કરું.
હા, તમે બહુ કહેતા હતા ને કે મારી દામિની કોઈ દિવસ આવું ના કરે, મારી દામિની તો સતી સાવિત્રી છે, એ કોઈ દિવસ ખોટું ના બોલે, કોઈનું ખોટું ના ઈચ્છે, તો આ શું છે બધું? અને રહી વાત તમારા સાસુમાની, તો આ વાતમાં એને સપોર્ટ ના કરવો જોઈએ. ઉલ
સીધા સીધા પોઈન્ટ ઉપર આવો ને. આ પાંચ મિનિટથી તમે નકરું લેક્ચર આપ્યા કરો છો, મારે મોડું થાય છે એમ કીધું ને તમને.
તમને મારી ઉપર વિશ્વાસ નથી ને? પણ આ વિડીયો જોઈને તમને વિશ્વાસ આવી જશે, જોઈ લો. તમને બહુ ટ્રસ્ટ હતો ને તમારી દામિની પર? હા, તમારી દામિની આ ઘરને જુદા કરવા માગે છે. હા, આપણે એક પરિવાર સંપીને રહીએ છીએ ને, એ એને ખટકે છે કે આ લોકો સંપીને ના રહેવા જોઈએ. અમે શું બગાડ્યું છે એનું?
મને તો વિશ્વાસ જ નથી થતો કે દામિની આવું પણ કંઈ કરી શકે.
દામિની તો આવું કરી શકે, પણ આમાં વધારે ચડામણી એની મમ્મીની છે.
એટલે
જે વધારેમાં વધારે સપોર્ટ કરે છે ને તો એની મમ્મી કરે છે. આ બધી વાતમાં ફોર્સ કરે છે, એને ચડાવે છે કે તું તારા સાસરિયામાં આમ કે, તારા સાસુને આમ કે, તારી જેઠાણીને આમ કે. આ વિડીયોમાં દેખાય છે સાફ સાફ.
હમ એટલે એનો મતલબ એવો છે કે દામિની બગડવાનું કારણ એના મમ્મી છે.
હા હા, તો પહેલી વાર જોયું છે કે કોઈ માં એની દીકરીનું ઘર ભાંગવા માટે તૈયાર છે.
કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ બંને શું કરવા માગે છે ને, એક્ઝેક્ટલી એ શું કરવા માગે છે એ જોઈ લઈએ. મમ્મી, મમ્મી, દામિની,
અરે, એટલી બધી હું તું રાડ્યું નાખે?
ભાઈ, મોટા ભાઈ,
શું છે? શેની બૂમાબૂમ માંડી છે તે?
હા,
અને મો
ઉભા રહો. દામિની
અરે, આ ઘરમાં જ છે, પણ તારે શું કામ શું છે? તારી મમ્મીને કેને પણ જે કામ હોય ઈ.
હા દેવેન, આટલી બધી બૂમ બરાડા કરવાની કોઈ જરૂર નથી બેટા. જે
શું થયું છે? કેમ રાડો નાખો છો?
આવો.
હા જમાઈ, કેમ રાયડું પાડો છો એટલી બધી?
એકચ્યુઅલીમાં મમ્મી એવું છે ને કે મને એવી ખબર પડી છે કે અમે બે ભાઈઓ જુદા થઈએ એના માટે કાવતરું રચાઈ રહ્યું છે અમારા ઘરમાં.
આ શું બોલો છો?
ગુજરાતી.
કોણ કાવતરું રચે છે? કોણે કીધું તમને આવું બધું?
તો
મમ્મી,
હા, ભાભી જ હશે નહીં?
મમ્મી, આપણા ઘરમાં એવું તો કયું વ્યક્તિ હશે જે આવું કામ કરી રહ્યું હશે?
અરે પણ આપણા ઘરમાંથી કોઈ શું કામ કઈ કે બેટા? તને તો ખબર છે કે તારા પપ્પા અને મારું સપનું છે કે અમે મરીએ ને ત્યાં સુધી અમારા બંને દીકરા અમારી સાથે જ રહેવા જોઈએ.
એક્ઝેક્ટલી, પણ હવે એવું થઈ શકે એમ નથી, શક્ય નથી.
આ શું બોલો છો?
કેમ?
અને એટલા ગુસ્સામાં કેમ છો એ કહેશો?
હા, કેમ કે મારી જે બૈરી છે ને એના મમ્મી એના મમ્મી આ બધું કરી રહ્યા છે. મમ્મી,
આ શું બોલો છો આ?
માય, આ તમે શું બોલો છો?
જરાક સમજી વિચારીને તો બોલો.
તો
મારા મમ્મી વિશે તમે બોલો છો? કોકે છે ને તમારી કાણ ભંભેરણી કરી છે.
મેં
હા, ને એટલા સમયે તમારે ઘેર આવી તો તમને આંખે સડી ગઈ. મને આવી ખબર નહોતી કે તમારા ભાભી નથી ગમતું હું અહીંયા આવું છું.
હા, ના ના વેવાણ, એવું નથી.
તો કહી દેવું તો ને હું ન આવત.
આ તમારી દીકરીનું સાસરું છે, તમે આ ઘરમાં દીકરી દીધી છે, તમને મન ફાવે ત્યારે તમે આવી શકો છો. તમે ન આવો એવું તો અમે લોકો શું કામ ઈચ્છીએ? મારી વહુએ શું કામ ઈચ્છે? એના મા બાપે પાંચ પાંચ દિવસ આવીને રહી જાય છે, તો એ તમને શું કામ આવતા રોકે?
અને
એમને હું ખબર હોય એના આંખમાં અમે કેમ ખટકીએ છીએ, એને પૂછો.
અરે હા, તમે ખોટું સમજી રહ્યા છો. મને એમ લાગે છે કે તમને કંઈક વહેમ ભરાયો છે કે મારી વહુ આ બધું કરી રહી છે.
અને અને બીજું કોઈ નહીં, આ તમારો જમાઈ કંઈક કહેવા માગે છે. હવે એને તો કંઈ કોઈ ન ચડાવ્યો હોય ને, અને અત્યાર સુધી તમારો જમાઈ તમારી દીકરી કે એટલું જ પાણી પીવે છે અને આજે એકાએક આવી ભાષા કેમ બોલે છે? એટલે એ તમારે જોવાનું હોય. એવું શું પરિવર્તન આવી ગયું તમારા જમાઈમાં?
હા, તમારી દીકરીએ તો અમારા દીકરાને એટલો કાબુમાં લઈ લીધો છે ને કે ન પૂછો વાત, એ કે એટલું જ પાણી પીવે છે.
હા, એમ જો કે એમ પાણી પીતો હોત ને મારો જમાઈ, તો આજે તમારે હારે નો.
એટલે
શું?
બોલો ને, કેમ અટકી ગયા?
આવી ગયું, એના મોઢામાંથી સાચું બહાર આવી ગયું.
હવે
આપણે કોઈએ કઈ કેવું પણ ના પડ્યું ને સાબિત પણ ન કરવું પડ્યું. હવે જે તમે બોલ્યા છો ને એ વાક્ય પૂરું કરો.
જો જમાઈ, મારે કહેવાનો મતલબ એમ નતો, પણ તમે બધા ઊંધું સમજો તો હું શું કરું?
હા હા, તમારો કહેવાનો મતલબ એવો નતો દેવેન, તું ખોટું સમજે છે બેટા.
જો તમારે જે વાત કરવી હોય ને એ સીધી રીતે બોલો.
સીધી રીતે તમે વાત કરો કે તમે મા દીકરી બંને થઈને આ ઘર માટે કઈ ખીચડી બનાવી રહ્યા હતા.
કોઈ ખીચડી નથી બનાવી.
જો સીધી રીતે વાત નહીં કરો ને તો મારી પાસે એક સબૂત છે, એટલે સબૂત બતાવીને પછી તમારી પાસેથી વાત કઢાવું એ પહેલા સામેથી તમે વાત કાઢશો ને તો એમાં વધારે મને ગમશે.
કઈ સાબિતી છે બતાવો જરા, હું પણ જોઉં ને કે એવું તો શું પ્રૂફ છે તમારી પાસે?
હેતલ ભાભી, હા, આમાં તો
અરે આ તો પણ તે જેમ કે એડિટિંગ કર્યું હશે. આ થોડું આવું કરીએ કે વેવાણ આવું ના કરી શકે. એના એના
સા- સાચી વાત છે ભાભી, આ બધું શું છે? તમે અમારા રૂમમાં છાની છુપી રીતે વાતો સાંભળો છો બધી અમારી.
નહીં નહીં,
વાતો સાંભળવા નહોતી આવી હું ત્યાં, તમને ચા પાણીનું પૂછવા આવી હતી અને તમારી આ વાતો સાંભળી ગઈ.
હમ.
અરે છાની માની વાત સાંભળી હોય ને એ સારી, પણ કોકના ઘરમાં આગ લગાડવું ને એની કરતા આ જે મારી હેતલે કર્યું ને એ બહુ સારું કામ કર્યું છે.
હા,
દેવેન, આ બધું ખોટું છે, અ, એવું કંઈ નથી.
તો સાચું શું છે એ કહી દે ચાલ, કારણ કે ખોટું તો કેમેરામાં કે જ છે.
હું કંઈ પણ કહીશ તમને સાચું થોડી લાગવાનું છે. હવે મારી મારી વાત થોડી તમને સાચી લાગે.
કેમ?
એક મિનિટ દામિની વહુ, બહુ ખેલ ખેલી લીધા. હા, બહુ નાટક કરી લીધા. માથું દુખવું, પેટમાં દુખવું, ચક્કર આવવા, ઘરમાં કદાચ હેતલ વહુએ કામ કર્યું હોય તો એ બગાડી નાખવું, અને તમે કામ કર્યું હોય જો બગડી ગયું હોય તો ઝઘડા કરવા, આ બધી ચણામણી તમારી માં તો તમને કરે છે. હા બસ વેવાણ, હવે એક પણ શબ્દ બોલતા નહીં. હા, તમારો ચહેરો જ કહી આપે છે કે તમે હાથે કરીને તમારી દીકરીનું ઘર ભાંગવા ઊભા થયા છો. આ દુનિયાની કઈ એવી માં હશે જે પોતાની દીકરીનું ઘર હાથે કરીને ભાંગે? પણ તમારા જેવી માયો હજુ જગતમાં જીવિત છે.
જેના કારણે દીકરીનું ઘર ભાંગે. અરે દીકરી સાસરે જાય પછી એને એના હાલ પર છોડી દેવાની હોય. માન્યું કે તમે એકલા છો, મારા વેવાય તમારી જોડે હમણાં હાજર નથી, વિદેશમાં રહે છે, તમારી એકની એક દીકરી છે, એનો મતલબ એમ તો નહીં ને કે એની કાન ભંભેણી કરવી. એનો મતલબ એમ તો નહીં ને કે આપણે આપણી દીકરીનું ઘર હાથે કરીને ભાંગવું. અરે તમારા જેવી માયોના લીધે છે ને દીકરીઓના ઘર વસતા નથી. આ તમારી જેવી માયોના લીધે છે ને આવી દીકરી વંઠેલ પાકે છે. અરે આટલું સરસ અમારું કુટુંબ, જે પેલું કહેવાય ને કે રામ દરબાર જેવું અમારું પરિવાર, જેની અંદર ક્યારેય કોઈ વિખવાદ આવ્યો નથી. મારા બે દીકરા રામ લક્ષ્મણની જેમ રહ્યા છે, પણ તમારી દીકરી એ અમારા ઘરમાં વિલન કરતા પણ ભૂંડી સાબિત થઈ, જે પોતાના જ ઘરમાં પોતાના જ વરને પોતાના જ મા બાપથી અલગ કરવા ઊભા થયા. વાહ વાહ વેવાણ વાહ.
નહીં, એટલે તમારી પાસે સમય વચતો હોય આખા દિવસમાં કામ કરીને કે તમારું જે પણ હોય તે કરીને, તો ટાઈમપાસ કરવા માટે આવી ચડામણી કરતા બે સારી વાતો કરીને ઘરને તારી પણ શકાય, આવું પણ થઈ શકે.
અરે વેવાણ, અમારા ઘરમાં જો કંઈ દુઃખ હોય ને અને તમે આ વાત કરો ને આવી જુદા થવાની, તો વાત સમજી પણ શકીએ. પણ એવું તો શું એને દુઃખ હતું કે તમારે આવા પગલાં ભરવા પડ્યા?
અને આ બધું કરીને સાબિત શું કરવા માંગતા હતા તમે?
હા
કદાચ અમે બે ભાઈઓ જુદા થઈ જાત તો તમને શું ફાયદો હતો?
હું તમારા બધાની માફી માંગુ છું. અમારી દીકરીનો કોઈ વાંક નથી, આ બધો વાંક મારો જ છે, કારણ કે આ બધી કાન ભંભેરણી મેં જ કરી હતી. અને મારી દીકરીને તો કઈ ખબર જ નથી પડતી કે ઝઘડો હું કહેવાય.
મમ્મી,
માટે મારી દીકરીને કંઈ તમે નહીં કહેતા અને જે છે એ બધું હું જ કરવા વાળી છું. માટે હું આજ પછી કોઈ દિવસ મારા દીકરીના ઘરમાં દખલંદાજી નહીં કરું.
મમ્મી,
બેટા, બોલી લેવા દે. તારા ઘર તારા ઘરમાં મારા લીધે કોઈ ઝઘડો થાય અને તને દુઃખ થાય ને એવું હું કરવા નથી માંગતી. હું ઈચ્છું છું કે તું આ તારા ઘરમાં સુખી રહે અને આજ પછી કોઈ દિવસ મારા બાબતની તમને ફરિયાદ નહીં મળે. વેવાણ ફેવાય, મને માફ કરી દેજો.
મમ્મી, તમે શું કામને માફી માંગો છો? હું જ બુદ્ધિ વગરની છું. તમે કહ્યું અને બધું માનતી ગઈ. મારે થોડી મારી બુદ્ધિ પણ આંકવી જોઈએ ને કે મારા લગ્ન થઈ ગયા છે, મારે કોનું માનવું જોઈએ ને કોનું નહીં. તમે જેમ કહેતા ગયા ને એમ હું કરતી ગઈ, પણ એનું પરિણામ શું આપવાનું હતું એ ક્યારે વિચાર્યું જ નહીં.
સારું છે વેવાણ કે તમારા એક જ દીકરી છે. જો આવી બે ચાર દીકરી હોત ને તો બે ચાર ઘર ભાંગત ને તમે તો.
બસ વેવાય, હવે આવું બધું સાંભળવાની શક્તિ મારામાં નથી.
જુઓ વેવાણ, અમે તો માફ કરી દઈશું, પણ જેને આ જીવન સાથે રહેવાનું છે ને એ માફ કરે ને તો તમારી દીકરીને માફી મળશે.
તમે લોકો જે સજા આપશો ને એ મને મંજૂર છે.
હવે સજા વાળી આ તમે જે આને ચડામણી કરી એની તો તમે અમારી પાસે માફી માંગી લીધી, પણ તમારી છોકરીએ તો કર્મ કર્યું છે. તમે જે જે કીધું ને એ બધું અપ્લાય કર્યું છે, એ માફીમાં પાછું જશે?
પણ એનો પસ્તાવો અમે કરીએ છીએ ને હવેથી આવી ભૂલ નહીં થાય. અને રહી વાત બેટા, જો જે ભૂલ થઈ એનો પસ્તાવાનો એક જ આપણી પાસે રસ્તો છે. આ જીવન જ્યાં સુધીને હું જીવું છું કે તારામાં જીવશે ત્યાં સુધી આ ઘરના ગઢિયાઓની સેવા તું કરીશ અને આ ઘરને એક કરીને રાખીશ અને બધાની સંભાળ લઈશ. બસ, આજ પછી કોઈ દિવસ મારી દીકરીના ઘરમાં આવી રીતે હું આવીશ પણ નહીં.
ઠીક છે વેવાણ, અમે નથી ઈચ્છતા કે તમે અમારી માફી માંગો કે અમારી વહુ અમારી માફી માંગે.
હા, આ વાતની તમને પહેલેથી જ જાણ હોવી જોઈએ. તમે અમારા કરતાં મોટા છો, તમને ખબર છે કે જ્યાં સંપ હોય ને ત્યાં જંપ હોય. પરિવાર વગર આ આ દુનિયામાં કોઈ કોઈ નથી રહી શકતું. પરિવાર જ સર્વોત્તમ હોય છે બધું.
હા, હવે અમે તો તમને માફ કર્યા. દેવેન, ભૂલ થઈ ગઈ છે, માફ કરી દે. આટલા મોકા આપ્યા ને એક મોકો વધારે.
હા દેવેનભાઈ.
જમાઈ, હું રજા લઉં છું અને આજ પછી કોઈ દિવસ આવી રીતે નહીં આવું.
આ મમ્મી અડધા બપોરે આ જેમાં વગર ગયા, તને શરમ નથી આવતી? જા પાછી બોલાવે એને.
પાક્કું?
હા હવે.
સારું. મમ્મી, ઉભા રહો.